માણસા નગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા ચંદ્રાસર તળાવમાંથી એક અજાણ્યા માણસની બોડી કાઢવામાં આવે છે. ત્યારે પર્યાપ્ત વિગત અનુસાર માણસા તાલુકા અને શહેરમાં આવેલા ચંદ્રાસર તળાવ કે જે માણસા નગરપાલિકાની નજીક આવેલું છે અને નવનિર્માણ પામી રહ્યું છે, ત્યારે તળાવમાં એક અજાણ્યા માણસની લાશ મળી આવી છે. ત્યારે ટેલિફોનિક વર્દી અને સમાચાર મળતાની સાથે જ માણસા નગરપાલિકાના ફાયર વિભાગના જવાનો તરત જ પહોંચી ગયા હતા અને તાબડતોડ તૈયારી કરી આ ફાયરના જવાનો દ્વારા લાશને તળાવની બહાર કાઢવામાં આવી હતી. ત્યારે પોલીસને પણ જાણ કરતા માણસા પોલીસ સ્ટેશનના આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ ઘનશ્યામસિંહ પણ તેમની ટીમ સાથે ઘટના સ્થળે પહોંચ્યા હતા અને વધુ કાર્યવાહી હાથ ધરી છે.
જુઓ ને, આપણે 30-35 વર્ષ.
બહાર કાઢવાનું, બહાર કાઢવાનું ભાઈ ગામમાં.
હમ.